B L O તરીકે કાર્યરત શિક્ષકોને ન્યાય અપાવવા ABRSM દ્વારા રાજ્ય સરકારને આવેદન અપાયું. અખિલ ભારતીય રાષ્ટ્રીય શિક્ષક મહાસંઘ ગુજરાત રાજ્ય દ્વારા બૂથ લેવલ ઓફિસર અને સુપરવાઇઝર તરીકે ફરજ બજાવતા રાજ્યભરના શિક્ષકોને પડતી ગંભીર મુશ્કેલીઓ અંગે મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ અને મુખ્ય ચૂંટણી અધિકારીને વિગતવાર આવેદન પાઠવ્યું. આ આવેદન પ્રાંત અને જિલ્લા ચૂંટણી અધિકારી કચ્છ મારફતે રાજ્ય સરકાર સુધી પહોંચાડવામાં આવ્યું છે. મતદાર યાદીની એસઆઈઆર પ્રક્રિયા ચાર નવેમ્બરથી ચાર ડિસેમ્બર બે હજાર પચીસ દરમિયાન ચાલી રહી છે, જેમાં શિક્ષકોને શાળા સમય બાદ પણ લાંબા કલાકો સુધી મેદાની કામગીરી કરવી પડે છે. ઘણી જગ્યાએ બ્લોક લેવલ અધિકારીઓ દ્વારા દબાણ, ધાકધમકી તથા ધરપકડ વોરંટની કાર્યવાહી થવા લાગતા રાજ્યભરના શિક્ષકોમાં ભારે અસંતોષ ફેલાયો છે. મહાસંઘે સ્પષ્ટ કર્યું કે રાષ્ટ્રીય ફરજ નિષ્ઠાપૂર્વક બજાવતા શિક્ષકો સામે વોરંટ જેવી દમનકારી પ્રથા અમલમાં આવે તે શિક્ષક સન્માનને ઠેસ પહોંચાડે છે. વિવિધ પરિસ્થિતિઓને કારણે સમયસર લક્ષ્યાંક પૂર્ણ ન થઈ શકતું હોવા છતાં તંત્ર દ્વારા અપમાનજનક વર્તન ન્યાયસંગત નથી. મહાસંઘે સરકાર સમક્ષ વિવિધ માંગણીઓ રજૂ કરી છે. મહાસંઘે નોંધ્યું કે શિક્ષકો રાષ્ટ્ર નિર્માણની મુખ્ય કડી છે અને તેમના સન્માન તથા કાર્યપરિસ્થિતિનું રક્ષણ રાજ્ય સરકારની મહત્વપૂર્ણ જવાબદારી છે. આવેદન રજૂ કરતી વેળાએ પ્રાંત ઉપાધ્યક્ષ મુરજીભાઈ ગઢવી, કચ્છ જિલ્લા અધ્યક્ષ નયનભાઈ વાંઝા, મહામંત્રી શૈલેન્દ્રસિંહ જાડેજા, કોષાધ્યક્ષ અમોલભાઈ ધોળકિયા સહિત વિવિધ સંઘ અધ્યક્ષ, મંત્રીઓ, બીએલઓ અને સુપરવાઇઝરગણ હાજર રહ્યા. મહાસંઘે વિશ્વાસ વ્યક્ત કર્યો કે સરકાર શિક્ષકોની સમસ્યાઓનો નિકાલ લાવી બીએલઓ પ્રથામાં જરૂરી સુધારા કરશે.
નમસ્કાર. અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના આ જિલ્લા કક્ષાએ કલેક્ટર કચેરી ભુજ મધ્યે આજે માન્ય કલેક્ટર સાહેબને અમે અખિલ ભારતીય રાષ્ટ્રીય શૈક્ષિક મહાસંઘના બધા જ કાર્યકર્તાઓ આજે આપણી ગુજરાત રાજ્યની એકસો ને બ્યાસી વિધાનસભાની સીટ છે, ત્યાંના ચૂંટણી અધિકારીશ્રી અને મુખ્ય ચૂંટણી અધિકારીશ્રીને તેમજ મુખ્યમંત્રીશ્રીને એમના કલેક્ટરના મારફતે અમે આ જે આવેદનપત્રનું જે કાર્યક્રમ રાખ્યું છે, એમાં અમારી જે અત્યારે ગુજરાત રાજ્યમાં બીએલઓની કામગીરી ચાલુ છે, એ આખા રાજ્યમાં ક્યાંક ક્યાંક માતૃશક્તિને અથવા તો ક્યાંક ક્યાંક બીએલઓ જે સરકારી ગ્રાન્ટેડ બધા જ શિક્ષકો અત્યારે બીએલઓની કામગીરી કરી રહ્યા છે, એમાં ક્યાંક ને ક્યાંક દમનકારી વાતાવરણ, ભાષામાં પણ થોડું જે વધારે પડતું ન બોલી શકાય એવા શબ્દો પણ અધિકારીઓ દ્વારા બોલવામાં આવ્યા છે. માતૃશક્તિને સાંજે રાત્રે રાતના મોડે સુધી ફોન આવે છે અને એને ધમકી ભર્યા ફોન પણ આવે છે કે આ કામગીરીમાં જરા પણ ઢીલાસ મૂકી તો આમ થશે તેમ થશે. આ ભાષા ઉપર કંટ્રોલ આવે. દરેક અધિકારી, દરેક ચૂંટણીના જે જવાબદાર વ્યક્તિ છે એને એક નમ્રભરી અમે આવેદનમાં વિનંતી કરી છે કે આ બીએલઓ કામગીરીમાં માત્ર શિક્ષકો જ શું કામ, જો શિક્ષકો સિવાયના બાર અન્ય કેડરને પણ જોડવામાં આવ્યા છે તો એને માત્ર પાંચ ટકા કામગીરી, જ્યારે પંચાણું ટકા કામગીરી શિક્ષકોને સોંપવામાં આવી છે. આ રાષ્ટ્રનો ભાવિ, એનું જે ઘડતર થઈ રહ્યું છે બાળકોને શાળાઓમાં, એ શાળાઓથી અત્યારે મુક્ત થઈ ગયા છે અને શાળાઓ બંધ થઈ ગઈ છે. એક શિક્ષકથી શાળાઓ ચાલી રહી છે, જ્યાં દસનો સ્ટાફ છે ત્યાં આઠ આઠ શિક્ષકોને બીએલઓની કામગીરી સોંપવામાં આવી છે. બે જ માત્ર શિક્ષકો શાળામાં રહે છે. કાલ ઉઠીને કોઈ ઘટના ઘટશે ત્યારે શિક્ષકનો કોઈ હાથ પણ નહીં પકડે. એટલે અમે મહેરબાની કરીને કહીએ છીએ કે અમારે રોડ ઉપર આવવા માટે મજબૂર ના કરશો. અમે શિક્ષક તરીકે અમારી નિષ્ઠાથી અમે રાષ્ટ્રીય કામગીરીને સો ટકા સ્વીકારીએ છીએ. આ સારી કામગીરી છે, પણ માત્ર શિક્ષકોને જે ભાષાનો પ્રયોગ, અમારી માતૃશક્તિની સામે જે લાલ આંખથી વાત કરવામાં આવે છે, એને ધરપકડની જે વોર્નિંગો આપવામાં આવે છે, એ અમે ક્યારેય સહી લેવાના નથી અને અમે સખત શબ્દોમાં આ પ્રક્રિયાને વખોડીએ છીએ. આજે આવેદનપત્ર આપી અને માનનીય મુખ્યમંત્રીશ્રીને એ સંદેશ આપવા માગીએ છીએ કે એકસો ને બ્યાસી ગુજરાત રાજ્યની સીટ ઉપર અમે આ આવેદનપત્ર આપ્યું છે. દરેક જિલ્લા કેન્દ્ર ઉપર અમારી ટીમે આવેદનપત્ર આપ્યું છે અને આ આવેદનપત્ર દ્વારા માત્ર ને માત્ર બીએલઓમાંથી આ અમારા શિક્ષકોને નહીં પણ બારે બાર કેડરને સમાન હકથી એને વહેંચણી કરો. દરેકને યોગ્ય ભાષા, અધિકારીનો યોગ્ય વર્તન વ્યવહાર આ સુધરવું જ જોઈએ. આ કામગીરીમાં બાળકોના શિક્ષણના ભોગે ન થવી જોઈએ. એના માટે અલગ કેડર બનાવી અને આંકડાકીય ડેટા માહિતી તો ક્લાર્ક પણ કરી શકે, તો આ એડોકવાળા કોઈ ક્લાર્કો રાખીને આમાં કોઈક નવો રસ્તો કાઢવામાં આવે એવી અમારી નમ્રભરી અપીલ છે. આ વાચા અમારા મુખ્યમંત્રીશ્રીને પહોંચે એવી અમે દરેક પ્રાંત અધિકારીને, દરેક કલેક્ટરશ્રીને મારફતે અમે મુખ્યમંત્રી અને ચૂંટણી અધિકારીને મોકલીએ છીએ. ધન્યવાદ. ભારત માતા કી જય.
સુપ્રસિદ્ધ જૂનો અને જાણીતો માંડવીનો કચ્છી આદર્શ દટ્ટા એટલે મિની પંચાંગ એની ખાસ વિશેષતા.
સારી ગુણવત્તાના રંગીન પાના.
દરેક પાને દિવસ રાત્રિના ચોઘડિયા, ગુજરાતી તિથિ, સચોટ મુસ્લિમ તારીખ, સાગર ખેડુ માટે દરિયાઈના રોજ મિશ્રી તારીખ
કચ્છ સૌરાષ્ટ્રના મેળાની સંપૂર્ણ જાણકારી.
તેમજ જોવાલાયક સ્થળોની માહિતી, જૈન દેરાસરો, હિન્દુ મંદિરો તેમજ મુસ્લિમ તહેવારોની માહિતી, જાહેર રજાની વિગત.
જમ્બો સાઇઝ દટામાં અંગ્રેજી તારીખ અને મોટા અક્ષરે તેમજ યાદીની નોંધ અને જગ્યા.
આ બધું જ એક જ નાનકડા પેજમાં ખૂબ જ સારી રીતે દર્શાવવામાં આવેલ છે. દરેક ભગવાનના ફોટાવાળા, મુસ્લિમ તેમજ કુદરતી દ્રશ્યવાળા પુઠ્ઠા ખૂબ જ વ્યાજબી ભાવે.
ત્રણ સાઇઝના ડટ્ટા તથા પ્રીમિયમ સ્ટેન્ડ ડટ્ટો કચ્છના દરેક સ્ટેશનર પર ઉપલબ્ધ. વધુ વિગત માટે સંપર્ક Adarsh printing press, station road, Shanti chamber, Bhuj, Kutch. Mobile eight seven five eight six four zero two seven zero તેમજ nine eight two five three double five two eight six.